જો મોદી કાલ મરે ને તો કઈ નહીં, મેરેજ માટેના પ્રપોઝલ આવતા બંધ થઈ ગયા છે કે આ છોકરી માથા ભારે છે તો કોણ એની સાથે મેરેજ કરે. જો એકવાર મોદી જાય, દુનિયામાંથી જાય ને મોદી, તો ભાજપ સરકાર નાબૂદ થઈ જાય એમ છે. જ્યાં સુધી ગુજરાત સરકારમાં ભાજપ સરકાર છે ત્યાં સુધી શિક્ષકોની, કાયમી શિક્ષકોની ભરતી થાય એવું બિલકુલ લાગતું નથી. ગુજરાતમાંથી ભાજપ સરકારની સત્તા જાય અને બીજી પાર્ટી હવે આવે અને કાયમી શિક્ષકોની ભરતી કરે તો ઠીક છે, બાકી નમાલી, ખોટી, જૂઠી અને મક્કાર ભાજપ સરકાર કાયમી શિક્ષકોની ભરતી કરે એવું લાગતું નથી. તો જ્યારે તમારે ફોટા પડાવવાના હોય છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ અપલોડ કરવાની હોય છે, ત્યારે તમે એકદમ પોઝ આપીને ફોટા આપો છો, મોટી મોટી વાતો કરો છો, ભાષણો આપે છે.
જો મોદી મરે તો, જો મોદી એકવાર આ દુનિયામાંથી જાય તો, જો મોદી ન હોય તો, આવા શબ્દોનું પ્રયોજન હવે આ યુવતીને કરવું પડે છે. આ એ જ યુવતી છે જેને તમે અગાઉ ગાંધીનગરમાં આંદોલન કરતી જોઈ છે. આ એ જ યુવતી છે જે કાયમી શિક્ષકોની માંગણી કરતી તમે રસ્તા પર ઢસડાતી પણ જોઈ છે. વિગતે વાત કરીએ કાયમી શિક્ષકોનું એક વખત વધુ વચન આપેલું હતું એ સરકારે તોડ્યું છે અને ફરી યુવાનોએ બાયો ચડાવી છે આ રાજ્યની સરકાર સામે. વિગતે વાત કરીએ ગાંધીનગરનો માહોલ આંદોલનની વચ્ચે કેવો રહ્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે આ માંગણીને લઈ લાંબા સમયથી TET TAT pass ઉમેદવારો આંદોલન ચલાવી રહ્યા છે. ગુજરાતભરમાં તેઓ ભટકી પણ ચૂક્યા છે, આંદોલન પણ કરી ચૂક્યા છે અને રસ્તા પર તેઓ ઢસડાઈ પણ ચૂક્યા છે, પોલીસના ભાઠા પણ ખાઈ ચૂક્યા છે. છતાં પણ તેઓ આજે આંદોલન કરે છે, કારણ કે આ રાજ્યની સરકારે, આ રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે, આ રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જાહેરાત કરતા કહ્યું હતું કે કાયમી શિક્ષકોની ભરતી નજીકના દિવસોમાં કરશું, 1 સપ્ટેમ્બર સુધીમાં આ ભરતીનો કાર્યક્રમ થવાનો હતો, પરંતુ 1 સપ્ટેમ્બર પણ જતી રહી છે, હજુ નામો નિશાન નથી કાયમી શિક્ષકોની ભરતીનું. ત્યારે આ યુવતીને તમે અગાઉ પણ આંદોલનમાં સાંભળી હશે, જોઈ હશે અને તમને લાગ્યું હશે કે આ આખા બોલી યુવતી સરકારને બરોબરની મોં પર ચોપડાવી રહી છે, પરંતુ આજે શું શું બોલી તેમના શબ્દોની અંદર આક્રોશ અને રોષ ભારોભાર હતા. સાથે જ તે એ સત્ય બોલી રહી હતી કે જે સત્ય આ રાજ્યના લગભગ દરેક યુવાનોના ભીતરમાં છે, પરંતુ તેઓ કાં તો ડરના લીધે બોલતા નથી અથવા તો તેમના પરિવારનો ડર છે જે તેમને આંદોલનમાં જોડાવા દેતો નથી. સાંભળો આ દીકરીને શું બોલી રહી છે.
શરમ આવી જોઈએ. એક મુખ્યમંત્રી થઈને તમે જો વચનનું પાલન ના કરી શકતા હોય તો તમને શરમ આવી જોઈએ, તમારા હોદ્દાની શરમ આવી જોઈએ, તમારા ઉંમરની તમે શરમ આવી જોઈએ. મા, બેન, દીકરીઓ, દીકરાને તમે આવી રીતે મજબૂર કરો છો રોડ ઉપર આવવા માટે. શા માટે તમે શિક્ષકોની ભરતી શા માટે નથી કરતા? જો તમે વાચનો આપો છો કે અમે ભરતી કરવી છે ને તમારામાં દાનત છે ભરતી કરવાની, તો ઓફિશિયલ નોટિફિકેશન જાહેર શા માટે નથી કરતા? ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરી દો 24/7ની ભરતીનું.
2 વર્ષથી ભરતી કરવાની વાતો ચાલે છે, તો ઈચ્છા શક્તિ લાગે છે સરકારની તમને કે ભરતી?
ના, મને તો બિલકુલ નથી લાગતું. જ્યાં સુધી ગુજરાત સરકારમાં ભાજપ સરકાર છે ત્યાં સુધી શિક્ષકોની, કાયમી શિક્ષકોની ભરતી થાય એવું બિલકુલ લાગતું નથી. ગુજરાતમાંથી ભાજપ સરકારની સત્તા જાય અને બીજી પાર્ટી હવે આવે અને કાયમી શિક્ષકોની ભરતી કરે તો ઠીક છે, બાકી નમાલી, ખોટી, જૂઠી અને મક્કાર ભાજપ સરકાર કાયમી શિક્ષકોની ભરતી કરે એવું લાગતું નથી. 2 વર્ષથી અમારી સાથે રમત રમવામાં આવે છે, ભરતી કરીશું, ભરતી કરીશું, ભરતી કરીશું, પરંતુ કોઈ ભરતી કરતી નથી. ખોટા વાદા, સાવે સાવ ખોટા વાદા કરે છે, અમારી સાથે રમત રમે છે, આપણા સપનાઓ સાથે રમત રમે છે, TET TAT pass ઉમેદવારો સાથે પોલિટિક્સ કરે છે. કોઈ ભરતી કરવાની એમની દાનત નથી. ભરતી કરવાની દાનત હોત ને તો ભરતીની તારીખ આવી ગઈ હોત.
ક્યાંથી આવો છો?
સુરેન્દ્રનગર જિલ્લામાંથી
ત્યાંથી અહીંયા દર વખતે આવવું પડે, પોલીસ ઢસડે, પછી આ બધું અપમાન શિક્ષકોને કેટલું યોગ્ય?
સૌથી પણ હા, તો યોગ્ય, બિલકુલ યોગ્ય ન કહેવાય. શિક્ષણ મંત્રીના ને કેમ મુખ્યમંત્રીના છોકરાઓ રસ્તા ઉપર ધસડવામાં નથી આવતા? એમને તો પ્રમોશન આપવામાં આવે છે, એમને તો નોકરી દઈ દેવામાં આવે છે. એમને કેમ અમારા જેટલું સ્ટ્રગલ કરવું નથી પડતું? પોતાના છોકરાઓ રાજ કરે ને બીજાના છોકરાઓ આવી રીતે શિક્ષક દિવસ ઉપર રોડ ઉપર ધસડે, આ કેટલા યોગ્ય છે? લોકો મોદીને જોઈને મત આપે છે, મોદી મોદી મોદીને જોઈને મત આપે છે, એટલા માટે આવું થાય છે. બાકી જો એકવાર મોદી જાય, દુનિયામાંથી જાય ને મોદી, તો ભાજપ સરકાર નાબૂદ થઈ જાય એમ છે.
તો હાલ આ વખતે મોદી તો હાલ દિલ્હીમાં છે, પણ ગુજરાતની જે શિક્ષકોને ઢસડવું પડી રહ્યું છે, આંદોલન કરવા પડી રહ્યા છે,
ગુજરાત સરકાર બધું કામ મોદીને પૂછી પૂછીને જ કરે છે. મોદી વગર ગુજરાત સરકાર નમાલી છે, કઈ કામ કરતી નથી. જો મોદી સરકાર ઈચ્છે ને તો જ ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી થાય. જો મોદી કાલ મરે ને તો કાયમી શિક્ષકોની ભરતી, જ્યાં સુધી મોદી જીવે છે ને ત્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી થાય એવું મને લાગતું નથી.
એટલે ઉપરથી ચાલે છે બધું.
બધું ઉપરથી ચાલે છે, મોદીના ઈશારે જ બધું થાય છે. મોદી ઈશારો આપે તો અહીંયા કાયમી શિક્ષકોની ભરતી થાય.
કેમ અમારી સરકાર એટલી સક્ષમ આપણી નથી?
નહીં, ગુજરાત સરકાર નમાલી થઈને બેઠી છે. જ્યારે કાયમી શિક્ષકોની ભરતીની વાત આવે છે ત્યારે ગુજરાત સરકાર નમાલી થઈ જાય છે.
અરે મૃદુ અને મક્કમ દાદા છે, એ વચન આપી દે તો પૂરા કરવાની વાત કરતા હોય છે.
પૂજા કરવા જોઈએ પણ નથી કરતા તો શું કરવાનું?
તો હવે શું કરશો?
આંદોલન ચાલુ રહેશે અમારું, તો પણ આંદોલન ચાલુ રહેશે.
પોલીસ પકડી જશે
ડિટેઇન થશું, ફરી પાછા આવશું ને ફરી આંદોલન કરશું.
તો આ તો આવી રીતે ચાલશે, પણ આનું નિરાકરણ ક્યારે?
જ્યાં સુધી સરકાર અમારી માંગ નહીં સાંભળે ત્યાં સુધી આ ચાલુ ને ચાલુ જ રહેશે.
શિક્ષણ મંત્રીને શું સંદેશો આપો?
શિક્ષણ મંત્રીને એક જ સંદેશો આપીશું કે તમે જે વાયદાઓ કર્યા છે અને જે વચન આપ્યું છે એ પૂરા કરો અને નમાલા વેળા છોડો. તમે કાયમી શિક્ષકની ભરતી માટે નમાલા વેળા શા માટે બતાવો છો? કાચમાની ગતે શા માટે કામ કરો છો? જ્યારે તમારે ફોટા પડાવવાના હોય છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ અપલોડ કરવાની હોય છે, ત્યારે તમે એકદમ પોઝ આપીને ફોટા આપો છો, મોટી મોટી વાતો કરો છો, ભાષણો આપે છો, અને કાયમી શિક્ષકની ભરતીની વાત આવે ત્યારે તમે નમાલા થઈ જાઓ છો. શા માટે આવું? કાયમી શિક્ષકની ભરતી કરો અને ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરો. સરકાર ભરતી નથી કરતી તો શું કરી? બેરોજગાર જ રહેવું પડે ને. 6 વર્ષ પછી સરકાર એક્ઝામ લે, ભરતી કરવામાં 3 વર્ષ કરી નાખે, એટલે 8 વર્ષ તો ઉમેદવારના એમ નામ બગડી જાય. જવાનીના 8 વર્ષ ભાજપ સરકાર બગાડી નાખે છે.
અચ્છા, કેટલી શાળાઓના તાળા વાગી ગયા છે, શિક્ષકો નથી એના કારણે, તો પણ સરકારને નહીં દેખાતું.
ઘણી બધી શાળાઓના, હા, દિવસે દિવસે સરકારી શાળાઓ બંધ થતી જાય છે, ઘણી શાળાઓને તાળા લાગી ગયા છે. આ એક છે ને ષડયંત્ર છે, સરકારી શાળાઓ બંધ કરવાનું અને કાયમી શિક્ષકની ભરતી નહીં કરવાનું મોટા પાયે ષડયંત્ર ચાલે છે અને એ ષડયંત્રનો ભોગ અમે TET TAT pass ઉમેદવાર બનીએ છીએ.
અચ્છા, એમાં પણ કીધું છે કે એક વર્ષમાં પછી તમે નક્કી નહીં રાખે, ના પણ રાખે હો નોકરી ઉપર જ્ઞાન સહાયકમાં.
હા, gyansahayak કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે, એને કોઈ મતલબ સ્યોરિટી નથી કે તમને બીજી વાર રિન્યુ કરશે તે રાખશે તે, એનો કોઈ મતલબ જ નથી. gyansahayak યોજનાનો કોઈ મતલબ નથી. અમે ભણ્યા છીએ, 11 માસના કોન્ટ્રાક્ટ ઉપર નથી ભણ્યા, કાયમી શિક્ષકની નોકરી માટે ભણ્યા છીએ, તો અમારે કાયમી શિક્ષકની નોકરી જ જોઈએ.
તો રાજકીય નેતાઓને કોન્ટ્રાક્ટ ઉપર રાખી દઈએ.
હા, એ તો ચાલે. પોતે કોન્ટ્રાક્ટ ઉપર શું કામ નથી આવતા? શિક્ષણ, હું તો મુખ્યમંત્રી કોન્ટ્રાક્ટ ઉપર આવે ને, શિક્ષણ મંત્રી કોન્ટ્રાક્ટ ઉપર આવે, શિક્ષણ સચિવ કોન્ટ્રાક્ટ ઉપર આવે ને, તો એમને ખબર પડે કે કોન્ટ્રાક્ટ ઉપર નોકરી કેવી કહેવાય.
27 વર્ષથી શાસન, એટલે 27 વર્ષથી શાસન કરી રહ્યા છે અને શિક્ષણની વ્યવસ્થા તેમના જ શાસનમાં દિવસે ને દિવસે દઈને બંધ થઈ.
લથડતી જાય છે.
હા,
કેટલા વર્ષોથી ગુજરાતમાં શાસન ચાલે છે ભાજપ સરકારનું, પરંતુ દિવસે દિવસે શિક્ષણ વધવાની જગ્યાએ દિવસે દિવસે સ્કૂલો ઓપન થવી જોઈએ, ખુલવી જોઈએ, એના બદલે શિક્ષકો છે રસ્તા ઉપર આંદોલન કરે છે, સ્કૂલો બંધ થતી જાય છે, શિક્ષણ છે ગુજરાતનું શિક્ષણ કથળતું જાય છે. કેમ કે ભાજપ સરકારને શિક્ષક અને શિક્ષકોમાં બિલકુલ ઇન્ટરેસ્ટ નથી. બાળકોમાં, સ્કૂલોમાં અને શિક્ષકોમાં એમને રસ નથી. એમને પોલિટિક્સ કરવામાં, ખુરશી કરવામાં અને વોટથી મતલબ છે.
ગુજરાત વિકાસ મોડેલ છે, દેશમાં ગાથાઓ થાય છે વિકાસ મોડેલ ગુજરાતની, ને આજે શિક્ષકોને આંદોલન કરવા પડે છે, ઢસડવા પડે છે, તો આ વિકાસ મોડેલને કઈ રીતે જોઈ રહ્યા છે?
આ વિકાસ મોડેલ છે. તમે જુઓ, એકવાર ગુજરાતમાં આવીને જુઓ, તમને વિકાસ દેખાશે. છોકરીઓને રોડ પર ધસડવામાં આવે છે, આ ગુજરાતનો વિકાસ છે. છોકરીઓના કપડાં ઊંચા નીચા થાય છે, એનું અંગ દેખાય છે, એનો વિડીયો આખા ગુજરાતમાં જાહેર થાય છે. મા બાપ આ વિડીયો જોઈને રોવે છે. આ ગુજરાત વિકાસ છે. આજ ખરેખર ગુજરાતનો વિકાસ હોય ને તો આવો વિકાસ છે ને ક્યાંય ન થવો જોઈએ.
બેન, આપના ઘરેથી દબાણ કે હવે તું ના જતી, હવે તું મૂકી દે, નહીં કરું, કેમ કે ઘણા બધા વિડીયો તમારા આવતા હોય, સમાજમાંથી પણ તમને ટોણાઓ આવતા હોય કે ભાઈ આ બધું શું કામ, પોલીસ સામે તમને બાત ભીડવી પડે.
સમાજની વાત કરું તો કઈ નહીં, મેરેજ માટેના પ્રપોઝલ આવતા બંધ થઈ ગયા છે કે આ છોકરી માથા ભારે છે તો કોણ એની સાથે મેરેજ કરે? તો કાંઈ વાંધો નહીં, અમારે નોકરી જોઈએ છે, અમને નોકરી આપો અને લડતા રહેશું. સમાજને જે કહેવું એ કે, ફેમિલીને જે કહેવું એ કે, પણ અમે લડત ચાલુ રાખશું.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આ TET TAT pass ઉમેદવારોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો છે. ગાંધીનગરમાં રસ્તા રોકવા સુધી તેઓ પહોંચી ગયા હતા. એક તરફ પોલીસ પણ તેમની અટકાયત માટે તૈયાર હતી, વાહનો તૈયાર હતા. યુવાનો તમે અમને સચિવાલય સુધી ન જવા દો તો કંઈ નહીં, અમે રસ્તા બંધ કરીશું એમ કરીને રસ્તા પર બેસી જતા હતા. આખો દિવસ ગાંધીનગરમાં આ માહોલના કારણે પોલીસને દોડતું રહેવું પડ્યું અને આ આંદોલનકારી યુવાન યુવતીઓ વર્ષોથી જે માંગણીને લઈ આંદોલન કરતા હતા તે આજે પણ આંદોલન કરી રહ્યા હતા. જોઈએ હવે આ વચનો અને વાયદાની વાતો ભરોસાની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે પ્રચાર ચાલી રહ્યો હતો એ ડબલ એન્જિન કે ભરોસો કે પછી વચન વાયદા પૂર્ણ થાય છે કે પછી યથાસ્થિતિ, આ યુવાન અને યુવતીઓ આવી જ પ્રાર્થના અને આંદોલન કરતા રહે છે આ સરકાર માટે. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.